Hello friends, કેમ છો? મજામાં અને મજામાં જ હશો. તો અત્યારે અમે છીએ ઓન the way, હું, ગતુ, મારા ભાઈ એન્ડ ભાભી. અને આજે મારા ભાભીનો છે બર્થડે, એટલે અમે લોકો જઈ રહ્યા છીએ કે ન્યૂઝ લોકેશને. તો લોકેશન તો તમને કહીશ, તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, તો તમને લોકોને ખ્યાલ આવશે કે આ લોકો ક્યાં જાય છે. એન્ડ મારે પ્રેગ્નન્સી છે તો પણ મને ગતુ લઈ જાય છે ફરવા, કેમ કે બહુ બધી જગ્યાએ ફરવા ગયા હતા, બટ મને લઈ નહોતા ગયા. તો આજે જઈએ છીએ, તમે જોઈ શકો છો. અમે લોકો પહોંચી ગયા છીએ ડુમસ. તમે લોકો જોઈ શકો છો મિત્રો, આ ડુમસ નો નજારો છે એકદમ નેચરલી, કુદરતી.
એ એ વેકેશન નો નજારો છે, વેકેશન નો નજારો છે.
હે વેકેશન નો કુદરતી નજારો કહેવાય, કુદરતી.
હા છે.
સાયકલ છે, કોઈ પણ લઈ શકે છે સ્કેન કરીને પૈસા ડાયરેક્ટ નહીં. અને અહીંયા આવશે ગૌતમના દોસ્તાર, તમે જોઈ શકો છો. આ કોણ ગૌતમ કોણ છે?
લંકાધિપતિ, લંકાધિપતિ રાવણ.
બસમાં એન્ટર થતા જોરદાર ટ્રાફિક છે, તમે જોઈ શકો.
ગાડી નથી જવા દેતા અંદર.
અમે અહીંયા ઊભા છીએ. ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ ડુમસ, તમે લોકો જોઈ શકો છો.
શું કરવા આવ્યા ડુમસ?
અહીંયા ભાભીનો આજે ટોયો છે, બર્થડે છે. આ ભાઈ છે, ભાઈનું લુક તમે જોઈ શકો છો.
શું કરવા આવ્યા ડુમસ? લે, પેલા હું પગે લગાડતો.
પબ્લિક પણ બહુ જ છે. હવે આ લોકો વિચાર કરે છે કે કઈ બાજુ જાવું, બધી બાજુ બહુ બધું ટ્રાફિક છે એટલા માટે.
આમ વહી જવાય, પેલી બાજુ વહી જવાય. આમ જવું હોય તો આમ વહી જાય, ગમે એક બાજુ વહી જાય.
રમકડા લેવા છે?
કઈ બાજુ?
રમકડા
બે મહિનાની વાર છે હજી, પછી લેવું.
પછી અમે લોકો રમકડા લેવા આવશું મિત્રો. પછી આમાં બેહારવાનું. મહેન્દ્ર કાર થાર. બહુ મસ્ત નજારો છે.
ઊંટ ઊંટમાં ભાભીને બેસાડો. હમ આ બાજુ નથી આવતી, ઓલી પા બહુ ગંદી ગંદી આવતી હતી. શું બોલ, હવે અમારે ફોટોશૂટ કરવાનું છે,
કોણ ફોટા પાડ દે આજ?
પછી મેગી ખાવાની છે, કેમ કે અમે લોકો ડુમસ આવીએ તો સ્પેશિયલ મેગી ખાવા આવીએ છીએ. આજે ભાભીનું છે ટુયું,
દર્શના બેન ટુ you.
ભાભીનું છે ટુયું. હા, જો મહેન્દ્ર પછી આપણી બેબી આવશે ને, પછી એમ કે પપ્પા મારા થાર ઘરે જ લઈ જાવી.
એ થાર નહીં હાલે,
એમ જ કે પપ્પા મારા થાર ઘરે લઈ જાવી, તો એને ઓલામાં બેહાડ દેવાનો, કૂદકા મરાઈ દેવાનો.
એ થાર નો હાલે. એમાં બેહાડ દેવાનો, એમાં બેહાડ દેવાનો એને.
બસ ચલો આપણે અહીંયા ફોટોશૂટ કરવાનું છે મિત્રો. ઓકે, ફોટોશૂટ કરી નાખ્યું. અમારું ફોટોશૂટ મારા ભાઈએ કર્યું હતું અને હવે મારા ભાઈ ભાભીનો પોઝ જોઈ શકો છો. હવે આ લોકોનું ફોટોશૂટ થાય છે.
હા,
સુતર ફેણી સરસ મેલ જ છે ને, પોઝ તો જો. મારે મસાલા મેગી.
જો બે બે મેગી લઈ,
ચલો અમે લોકો હવે આવી ગયા છે મેગી ખાવા માટે.
મકાઈનો બે મકાઈના ચેવડા લે,
ના ના, બે મકાન હેવળીને એક કિલો ત્રણ મેગી છે પોતાને.
ત્રણ મેગી.
મારી મસાલા મેગી,
આ મસાલા તો ત્રણ ત્રણે ત્રણ મસાલા
મસાલા મેગી ખાવાની છે. માઝા માઝા.
કે થમ્સઅપ છે ને તમારે?
ચલો બધા મેગી ખાવા માટે મકાઈનો ચેવડો અને મસાલા મેગી આવી ગઈ
માઝા પીવી ને?
લેવો મેળા
છે.
મસાલા વાળો તો આપો, લોંગા મસાલા લોંગા વાળો વીસ તારા માજા છે.
ચલો કોલ્ડ ડ્રિંક્સ પીવા, ભાભી નહીં પીવે. અમે લોકો
રાતનો નજારો ડુમસ.
સાંજનો નજારો તમે જોઈ શકો છો, એક નંબર નજારો છે. દરિયા કિનારો પણ બહુ સરસ છે અને અહીંયા ને અહીંયા સાંજ પડી ગઈ છે. ડુમસમાં ને ડુમસમાં કાગતું
ક્યાં ક્યાં એ હું
ડુમસ સુરત સ્માર્ટ સિટીનો સાંજનો નજારો છે અને આ છે એરપોર્ટ, હવાઈ મથક. હવાઈ મથકમાં કોને કોને કોણ કોણ આવેલું છે એ બધા કહેજો. સરસ છે કા? પબ્લિક તો જો ઊભું ફોટા પાડવા હો. તમને કહો, વેસુ કહેવાય ને? વેસુ. સરસ નજારો છે, લાઇટિંગ. અમે લોકો આવી ગયા છીએ મેળા પર. અહીંયા ટિકિટ બારી છે. ઓલા આપણે ટિકિટ બારી છે. અહીંયા ટિકિટ બારી છે.
ફાઇનલી લોકો, અમે લોકો મેળામાં એન્ટર થઈ ગયા છે. તમે લોકો જોઈ શકો નજારો, એક નંબર નજારો છે. ફોટોશૂટ માટે બી સારું છે. આ એન્ટર ગેટ છે અને અહીંયાથી જવાનું છે અંદર. તમે જોઈ શકો છો welcome. અને તમે જોઈ શકો છો નાના બેબી માટે, નાના બાળકો માટે બહુ સરસ છે જોવા માટેનું. અલગ અલગ આવા સ્ટેચ્યુ બનાવેલા છે, જોકર બનાવેલા છે, મોટા હાઈટવાળા આવે એ બી જોકર બનાવેલા છે અને ડોલ પણ છે સરસ મજાની, તમે જોઈ શકો છો. હાઈ હાઈ ડોલ, મેં પણ હાઈ કર્યું હતું ડોલને. અને આ રીતના જો જોકર, જો કેટલો મોટો જોકર છે, બધાને હાથ મિલાવે છે. અને આ રીતના ડાન્સર ને બહુ બધું અલગ અલગ જોવા માટેનું બી છે ત્યાં મેળામાં. વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ છે, ત્યાં આ મેળો આવેલો છે. તમે જોઈ શકો છો કઈ રીતના ડાન્સ કરે, કઈ રીતના તો કરેલું છે. અને આ રીતના તેમની બજાર છે, શોપિંગ કરવા માટેની બજાર છે. મેં પણ શોપિંગ કરી હતી થોડીક મેળામાંથી બી. અને મારા ભાઈ ભાભી આગળ જાય છે, મારા ભાઈ છે, મારા ભાભી છે. અને ચકડોળ બી બહુ મોટા હતા, પણ બટ મારે તો બેસી શકાય એવું કાંઈ હતું નહીં. તમે જોઈ શકો છો પબ્લિક પણ, માણસો પણ બહુ ઉમટી પડ્યું હતું સુરતનું. જુઓ તમે કેટલું પબ્લિક છે. મને તો બહુ મન હતું, બટ મને ગૌતમે બેસાડી નહીં મિત્રો.